શું કહેશો સર, મધ્યસ્થ જેલ ખાતે ચિત્રનગરી દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
હા, આજે અમારે રાજકોટ મધ્યસ્થ જેલમાં અમારા જેલોના વડા ડૉક્ટર રાવ સાહેબ અને અમારા એસપી શ્રી શિવમ સર વર્મા સાહેબના આદેશથી અને તેઓને કંઈક ક્રિએટિવિટી લાવવાના એક પ્રયાસથી આજે અમે ચિત્રનગરી સંસ્થાના મદદથી રાજકોટ જેલની અમારી જે દિવાલો છે તેની ઉપર પ્રેરણાદાયક અને સોશિયલ મેસેજ આપે તેવા ચિત્રો દોરવાનો કાર્યક્રમ હાથ ધર્યો છે, જેમાં ચિત્રનગરીના 96થી વધુ મેમ્બરોએ આવી અને પોતાના સમયનું અમૂલ્ય યોગદાન આપેલું છે. અને અમે ખાસ કરીને ગ્લોબલ કલર્સ જે સંસ્થા, જે કંપની છે તેને આ કાર્યક્રમને સ્પોન્સર કર્યો છે અને અમે તેઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આનાથી એક સરસ મજાનો મેસેજ સમાજમાં જાય કે આ લોકો પોતાનો અમૂલ્ય સમય સમાજ માટે આપી રહ્યા છે.
કયા કયા પ્રકારના ચિત્ર કરીને દિવાલ રંગવામાં આવી છે?
અમુક પ્રેરણાદાયક ચિત્રો છે કે થોડી માણસ આવેશમાં આવીને કંઈ ભૂલ કરી બેસે છે, પછી જેલમાં આવી જાય છે અને એનો પરિવાર ઘણી બધી પીડા વેઠે છે, પોતાના જીવનનો અમૂલ્ય સમય જેલમાં બરબાદ થાય છે, તેવો મેસેજ આપવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.